જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણી શોપિંગ ઉપર આવ્યો છે કરણ.
દિલા દાગીનાના વિડીયોમાં આપણું સ્વાગત છે.
કરણ ચમ આવ્યો છે તમને જણાવી દઉં કે કરણ આપણે ટૂંક જ સમયમાં એક નેચી દુકાન તૈયાર થાય છે.
સ્વાગત કરવો. દુકાન નહીં, શોપ.
આ શોપ એટલે આપણે
ઓપનિંગ કરવા આવ્યા.
શોપ કહેવાય.
શોપ કહેવાય, મને ખબર નહીં, હું દુકાન કહું એને, કેમ કે અમારા ગેરેજમાં દુકાન હતી એટલે દુકાન જ કહેવા દે અમને, એટલે ચાહક મિત્રોને પણ ખબર પડે કે દુકાન આ ભાઈ શોપ.
ના, શોપ. શોપ શોપની દુકાનમાં ફરક હોય.
તો નવું શોપનું જે ઓપનિંગ થવા જઈ રહ્યું છે એમાં આપણે કરણને બિહારવાનો છે.
તમે બધા ચાહક મિત્રો ઘણા ટાઈમથી કમેન્ટો કરતા હતા કે કરણ ક્યારે એસબી શોપિંગમાં આવશે, ક્યારે આવશે, પણ અમારે અલગ લઈને આવવાનું હતું આખું, એટલે એ હવે ટૂંક સમયમાં ખબર પડી જાય.
તો હમણાં તમને દુકાન બતાવી દઉં એ કે જે આપણે તૈયાર કરી છે.
અલા શોપ યાર,
આ દુકાન કહેવાય છે, શોપ કેવી મને આપણે દુકાન જ કહેવાના, એ તો શોપ શોપ કરી જાય. આપણે જે દેશી ભાષામાં બોલાય એ જ બોલાય, દુકાન તો દુકાન જ. તો આપણે જે દુકાન તૈયાર થાય છે એ દુકાનનું તમને આખું વ્યૂ બતાવી દઉં કે કઈ જગ્યા પર છે, કઈ લોકેશન છે. તમારે જોવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
લોકેશન
તો આપણે હવે જઈએ જે આપણે કાલે ઓપનિંગ નહીં કરવાનું, તો કાલે કરવાનું હતું પણ કેન્સલ થઈ ગયું, એટલે 2 દિવસ પછી ઓપનિંગ કરવાનું હોય અને હનું ઓપનિંગ કરવાનું છે એ તમને દુકાન બતાવી દઉં. તો ભૂલીને ખબર હે?
હા, મને ખબર છે.
ખબર હે કહેતો નહીં તો એમ ના પાડી છે, કઈ દે તો કઈ દે હે ગુલી,
કઈ ગયું, કઈ ગયું, કઈ ગયું, કઈ ગયું, કઈ ગયું? હા, તો હવે ગુલી નહીં કે, કારણ કે કરણે ના પાડી તો, બાકી દિલ્હી ના પાડી તો કઈ ગયો, દિલાઈ ના પાડી તો કઈ ગયો, પણ કરણે ના પાડે એટલે નહીં કહું.
કઈ દે ખાલી. મન કરણથી જેટલો ઠપકો આલી ગયા ખબર, હવાર હવાર કે મુકું બધું કહી દેવું છે. એવા કાયા છે અમારે, એવા કાયા છે ને કેમ મિલ દીધા કે યાર તું તો કેવું કોઈ રાખતો જ નથી, તું કે આમ કહી દીધું આમ કહી દીધું, હું કશો વાંધો નહીં, હાલ નહીં કહેવાનું, 2 દિવસ પછી છે એટલે આપણે કહી દેવું. કેમ કે એક દિવસ આ આડો હોય તો આપણે કહી દીધો હતો ના, પણ 2 દિવસ હજી વાર છે એ દુકાનની.
તો એ વાત ઉપર તમે એચકે બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, બરાબર?
શેર કરજો અને
અને પેલી બાજુ મિસ્ટર ટીંગુ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
મિસ્ટર ટીંગુને લાઈક શેર સબસ્ક્રાઈબ ના તો કેવું હવે બીજું
હા, અને વાજુ એચકે ઓફિશિયલ પાટણ.
બીજા કોઈ નહીં ચલો.
બીજા કોઈની ચેનલ
આપણે
તારી ઇન્સ્ટામાં આખો દાડો દે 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 કરી.
એક યાર તમે જ્યારે એકેલું નહીં કહેતા યાર.
હે ઇન્સ્ટા આઈડી બોલે યાર, યુટ્યુબ નું હોય તો બરોબર.
પણ ઇન્સ્ટા આઈડી બોલે યાર, યુટ્યુબ બોલે બરોબર હે.
ફોલોવર ના વધી.
કને બોલો
હું કહું કરજે બોલો બતાવી.
ફોલો કરી દેજો એને.
એટલે મારે એ કેવું હોય કે ચેનલ મારે નહીં, એની મેં હમણાં બનાવી સબસ્ક્રાઈબ કરી દેવામાં
તો બધા તમે જેને જે આઈડી બોલ્યો એના અનફોલો, આ અનફોલો અનફોલો કરી દેજો.
અનફોલો ના અનફોલો ના ફોલો કરજો મારો ભાઈ એમ તો, કેમ કે એનો વિડીયો જોવાની મને મજા આવે છે કે કોમ્પ્યુટર ટણાન ટણાન કશું આવડતું નહીં બાબુ કોમ્પ્યુટરમાં, એક લક્કા ટપ્પો પડતો નહીં. આપણા શૂટર, અરે શૂટર હે વિડીયો બનાવવાળા.
તો ટપ્પો પડવાની વાત જવા દે, અંદર કમ્પ્યુટર ચાલુ કરતા નહીં આવડતું હોય.
અરે યાર,
અમે એક દોની મજા કરી હતી કે ભાઈ કોમ્પ્યુટરમાં જેટલા ડેટા એટલા ડિલીટ વાગી ગયા, લોકો કને હોય કોઈ સારસણી કરી હતી તે આરા ગભરાઈ ગયા, ના કે હોય તો કોઈ આવી જ નહીં. કાર્યક્રમ કીધું કોઈ રીલ કરનું ના કે આપણે બંધ હતું ને તાળી બચતા હતા. આવડે કોમ્પ્યુટર?
કોમ્પ્યુટરમાં આવડે પણ ખાલી યુટ્યુબ ને ઇન્સ્ટા
બરાબર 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 ચાલુ કઈ રીતે થાય?
ચાલુ કરતા નહીં, ચાલુમાં કહેતા આવડે.
કોણ બોલાવે?
ચાવી લઈને જા ડાલા.
જવાડો ને ગોલીને તમે જોતા જશો, આર્યા શર્ટમાં ને આર્યા પેન્ટમાં એને બહુ લુક સારું હ, કેમ કે એમો ને એમો હોય, તમે જ્યારે જોશો ત્યારે એમો જ હોય છે.
જો યાર, કાળી ટી-શર્ટ હોય.
એટલે હવે તો આપણે ઘરની કપડાની દુકાન કરી લ્યો.
એ દિવાળી ભાઈ મારી ફેવરેટ થઈ છે.
એને ફેવરેટ હોય શર્ટ એમ.
ફેવરેટ નહીં, તમારે આટલું લાગે જ છે મને તો.
ના એ એવું કે તો લીયા હેડ જાણે માર ભાઈ નહીં લે રે લે રે
આ કે ફેવરેટ ફેવરેટ હોય આવો ને આવું બીજું લઈને આપણે હશે જમજા.
તો નહીં લેવા તારે બધા લે લઈ લે.
એમ છે મફત આવ્યું કે હું લઈ રહ્યું મફત ફેવરેટ છે બધે તો ચીયું ના આવું શર્ટ તો ના હોય.
ના મફત નહીં, મફત નહીં, મારા પૈસા લઈ લે રે. આવી શર્ટ બતાય બતાય.
હવે આવા તો ટીકડિયા વાળા ચો લાવો.
ઇસ્ત્રી કરે ચેડે ચડી.
ઇસ્ત્રી કરાય છે, સટિયું થઈ ગયું
એટલે એ તો થોડી હાઈટ વધી ગઈ એટલે.
હવે. હાઈટ તારી એની છે ને શર્ટની એની.
લીલા તું મારથી બહુ ઊંચો નહીં, બરાબર? કદાચ ખાલી આટલો હશે આટલો.
હા ભાઈ, એટલાનો ફરક એ શરીર પ્રમાણે ખબર પડી શકે.
એ તો મારું શરીર વધારે એટલે હાઈટ નહીં દેખાતી યાર.
આ તો ઉતારો
બાકી મારે વિષ્ણુ વિષ્ણુ બધું કોઈ ના આવે આપણે હાઈટ આગળ.
ભાઈ, તું એટલો બધો કે ઊંચો નહીં, જપી જા.
ઊંચો નહીં
તું હું જેટલો તારથી ઊંચો હું ને એટલો જ મારથી યાર ઊંચો.
એવું પણ તું જાજે ખાલી આમ હેડજે ખાલી કેવો લાગે છે હું બતાવું.
ના દિલીપ બતાવ.
ચાર મિત્રો બતાવું યા જોયા લાગે ને દળ ને એક જ સ્ટાઇલમાં હેડવાનું હોય.
હું આવું આવું હેડતો આવું હેડતો આવું. બોલ
પેલા ફોર્ચ્યુનરમાં ઉતરતા કોઈ લાગે નહીં કે અરે માલિક હશી, કે ઉતર્યા જ ના એવા. પેલા તો ઉભા થઈ ગયા પેલા ઉપર, માલિક કોઈ દાડો ઉભો ના થાય એના ઉપર.
પણ એક કટ નહીં આવ્યો હું.
જય રીલમાં નહીં, તમે ઇન્સ્ટાગ્રામમાં જોજો એટલે કે આ ભાઈ ઉભો થયો તો
એ રીલમાં ના આવે કટ. અલ્યા ના આવે કટ, હું વાત કરે હું
એટલે જો ઉભો નતો થયો પેલા પેન્ડલ ઉપર ઉભો થયો હતો ને,
થયો તો ઉભો થયો તો
ઊભો થયો પણ કટ નહીં મેલ્યો. હું કોઈ ગોડો નહીં.
એટલે મેં જોયો તો એટલે કહું, મેં જોયો તો એટલે કહું.
હા નહીં મેલ્યો પણ બતાવું એટલે
રીલ વાળો ગાડીમાં ઉભો થાય થાય ને થાય.
એટલે તમે ઇન્સ્ટા આઈડી બતાવી દે એમ કરીને હવે.
જો આ આપણા આ વીડિયો જો, એ આ વીડિયો જો.
ફોલો ના કરતા ખાલી.
હા જો હવે આવા આવા એ હવે ગાડી ચલાવી.
એટલે શું હતી આમાં હું આવા આવા એટલે
સાયકલ નહીં ફાવતી હકરી,
જોઈ લે.
પછી વાતે હોય.
એ તો કટ નહીં મિલ્યો. એટલે મેં જોયો તો એ એટલે.
એટલે આમ એ તો પણ ઉતારો તો ગમે એવું ઉતરે, તમે એવા જ હતા.
તો ચલો આપણે જઈએ જે દુકાનનું ઓપનિંગ કરવાનું છે અને હાનું ઓપનિંગ કરવાનું છે અને શું વસ્તુ છે. તો આપણે આવી ગયા જે દુકાનની તમને હું વાત કરતો હતો એ દુકાન તમને પહેલાં બતાવી દઉં કમ્પ્લીટ. તો જોઈ લો દુકાન. ને અમારે ચેતનભાઈ કોમ કરે છે ને આનું નામ હોય ગોલું મોલું.
બોલું બોલું છોટા હાથી છોટા.
હા આ પેલા ગુલી જેવો જ છે, દડો થાય જાય દાડે દાડે. તો આ દુકાન હની છે, એના વિશે તમે જરૂરથી કમેન્ટ કરજો. તમને થોડો પણ અંદાજ આવતો હોય કે આ રીતનું આપણે કરશું તો જરૂરથી કમેન્ટ કરજો. કેમ કે આ તો જણાવવાનું નહીં, થોડા દિવસ પછી આનું ઓપનિંગ છે એના કારણથી. કેમ કે આપણે રાખ્યું તો આમ તો ઓપનિંગ રવિવારે, પણ થોડું કામકાજ થોડું વધારે હતું એના કારણથી આપણે ઓપનિંગ કેન્સલ કર્યું રવિવારે અને 2 દિવસ પછી રાખ્યું. તો ચાહક મિત્રો જરૂર કમેન્ટ કરજો કે આ દુકાન હની બનવા તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ તો કહેવાનું નહીં ને મારા મોઢે રહેતું નહીં, એટલે હું કંટ્રોલ તો કરી શકું. કેમ કે કહેવાનું હતું પણ આપણે કરણસિંહ ના પાડી જાય કે ના કહેતા, કેમ કે મેં મારા બ્લોગમાં હજી કને કીધું નહીં, કેમ કે એને વહેલા સવારે વિડીયોની શરૂઆત કરી હતી, એટલે કે હું બોલ્યો નહીં કે આ દુકાન હના વિશે હું બનાવવાનું છે. તો જોઈ લો, દુકાન આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, બસ થોડું ઘણું કોમ બાકી છે હવે. અને મંચુરિયન જે લારી મેલતા આપણે એ રીત દુકાન છે આપણે હરીફર ચા પાર્લરની બાજુમાં, જે પહેલાં આપણે એ પાર્લર જ હતું એ કરીને. ચલો તમને બહારથી પણ દુકાન બતાવી, દુકાન બહારથી જ હાલ બતાવી કે એવું નહીં, જેમ કે શટર અડધું પાડેલું હોય એના કારણથી. તો આપણે કોઈ બી દુકાન તમારે જોવું હોય તો હરીફર ચા પાર્લરની બાજુમાં છે. 2 દિવસ પછી ઓનું ઓપનિંગ છે. તો તમને બહારથી પણ લોકેશન બતાવી દઉં દુકાનનું, કેમ કે ખાવા ભર્યો તો મંચુરિયન, કેમ કે અનિલભાઈનું મંચુરિયન આપણે ખાવું જ પડે. ઘણો જીવ બાળે પણ શું કરવાનું?
મફતનું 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 ખવડાવ.
હે તું આ કેમ મફતનું ખાવાનું? ભાઈ ભાઈ પૈસા ખાવા તો પછી બજાર ના ખાઈએ.
ભાઈ ભાઈ ભાઈને થોડો અમુક 100 રૂપિયાની ડીશ છે, મહિને લેતો હોય છે તું.
હા તે ભાઈ શું કોમ આવશે મંચુરિયન તો.
રોજ તો ના હોય ભાઈ, પણ એમ
ના વિપુલ જો મંચુરિયન ખાવા ફેર થઈ ગયા,
હદ હોય વિપુલ ભાઈ, હદ હોય એમ ભાઈ.
કેટલી ચિંતામાં આવી ગયો. બે મંચુરિયન ખાઈએ અમે રોજ. જો ગેડો ભોગવી લે. તો બાજુની દુકાન કોમ ચાલુ જ છે. અહીં બહારનું બોર્ડ નહીં માર્યું એટલે તમને વિડીયો બતાવી દઉં. કાલે બોર્ડ લાગી જાય. બોલો ભાઈ, તમારે શાંતિ?
એને બાજુ જો પગે પોપટ પાડે.
ચોકન પાડ્યો એના કોકને કોક તમારે સ્ટાફમાં કોકને કોકને પોપટ તો પાડેલો જ હોય ને. કરણભાઈના આજ બિલ આવી ગયા એ બધાને શોપિંગ ઉપરથી ને દિવાળી આવી છે. <laughs> આવી ભાઈ તમારી મીઠાઈ આવી?
મીઠાઈ
આજની મીઠાઈ આવી? પાવતી નહીં આલી નાગજીભાઈએ?
એ કાલો આપણે લાઈટ ચાલુ કરીએ.
આ નાગજીભાઈ પાવતી નહીં આલી?
500 રૂપિયા મીઠાઈ આલી. ભાઈ વાત કહું, કાલ લાઈટ ચાલુ કર.
હે
મારા દિવાળી પર પૈસા જોઈશે, હાલ હાલ હિસાબના પાછા મગાતો.
એટલે
મારા કપાઈને બધા થાય, તમારે પાવતી આવી લે દોરાની.
એ આવી જો દોરાની પાવતી આવી. જેમ કે ગોલ્ડ મેન થઈ ગયા હતા બધાએ ને એક જ અંગાતે લગભગ ખરીદી કરીને ગયા હતા 15 થી 20 હજારની. તો હવે એ પૈસા આપણે લેવાનો વારો આવી ગયો હવે.
19, કરણ 4500, નાગજી 2100,
ઓહો હું માં ફાડે
નાગી 2100.
અને કરણ આટલું બધું લઈ ગયો.
1 ગ્રામ લઈ જાય.
ઓહો, આપડે 1 ગ્રામ લેવું કેટલા?
હા તો આપણે 1 ગ્રામ લેવું હોય ને તો હોની વાળે, એટલે પૂરું 1 ગ્રામ નહીં, ચેન 1 ગ્રામમાં જોવે હે તો મળી રહે આપણે.
10 1 ગ્રામ
હા તો મળી જાય. આ તો હાલ જ હાલ જ. ચલો આપણે જઈએ હવે શોપિંગ ઉપર.
એ ગાડી હું બેઠો તો કોપીઓ, પછી એક પોલીસ આવીને એને કીધું 20 રૂપિયા લાવી.
હા હા હા
પછી મેં આવ્યો હતા, પછી મેં ફોટો પાડ્યો, પછી 500ની નોટ આવી.
હા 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 500 નો ડાલી 500 રૂપિયા ચટ લઈ ગયો તું.
પોલીસ વાળાએ
એક રૂપિયો કીધા હતો ને આખો દાડો પેક પેક કરાય રહ્યો.
ના, ગાડીમાં પીક બેઠો હતો.
અભી કતો તો હમણાં કહેતો ફૂમતાજી હતા.
હા, તો પેલું અભી સ્કોર્પિયો લઈને આવ્યો તો પછી પોલીસ કાકાએ વાહ, એ તો એનો વિડીયો બનાવ્યો તો પોલીસનો.
હા હા, શું કર્યું? પોલીસનો એમનો વિડીયો બનાવ્યો હતો.
હા, પછી હું વિડીયો ઉતાર, હું વિડીયો, મારી વિડીયો, હું વિડીયો.
તો હવે આપણે આયા ખાવા, હવે આપણે ખાવાનું હવે. એટલે વિડીયો તને ના ફાવે તને.
હા, વાલજે બાપા.
મારે ખાવાનું બાકી રહેલું મારે, પણ વિડીયો ના ફાવે તને.
ના વિડીયો ઉતારો. ના ફાવો.
આ લે ઉતારો લે.
લે.
કોણ છે?
જલપના.
શ્રવણ જેવો બતાવજે.
આજો.
આ હીરે સલ્લુ
જલપના.
તાર જેવો લાગે નહીં?
નેનો ચકુ તેવો પણ એનો નેનો.
આ બેઠો શ્રવણ.
એ જો ફોટો.
આ ફોટો જોવો. આ શ્રવણ, આ શ્રવણ.
નહીં, કૃષ્ણ કેવો ગમે.
કેટલો ફરક આવી ગયો અત્યારે જોઈ લો ખાલી. શકલની અંદર ફરક જોઈ લો ખાલી. કેવું લાગે એલું શ્રવણ?